Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
એટલી બધી ઠંડી લાગે મમ્મી?
ઠંડી ઠંડી તો લાગે જ છે ને તાર.
પણ મેં તો સ્વેટર નહીં પહેર્યું લે,
મને તો ઠંડી લાગે.
લાગે એમ ને. તો ફાઇનલ મિત્રો, ચલો આપણે ચા પી લઈએ છીએ અને ચામાં મસ્ત મજાની પાપડી છે. ઓય, આ પાપડી ગાંઠિયા કેમ લખ્યા છે?
કઈ પાપડી ગાંઠ
જો આ પાપડી ગાંઠિયા, આમાં તો પાપડી જ આવે છે, ગાંઠિયા ક્યાં આવે છે?
તો હશે હવે કંઈક એના ટેસ્ટ જેવું હશે.
ના ના, એનું રીઝન શું? જો એ બાય રિયલનું પાપડી ગાંઠિયા લખ્યા છે, બરાબર? હવે ગાંઠિયા તો આવતા નથી, તેમાં પાપડી કઈ જ આવે મમ્મી બોલ?
જેને જે ભાવે એ ખાય. પાપડી મંગાયા, ગોઠિયા મંગાયા.
એવું નહીં મમ્મી, આમાં પાપડી આવે છે ને, તો આમાં નીચે ગાંઠિયા લખ્યા છે.
હા,
જો પાપડી ગાંઠિયા, એટલે ગાંઠિયા જેવો સ્વાદ હશે.
એક જ આવ. હા, ગોઠિયા જેવો સ્વાદ.
ફોન લગાવો.
પણ જીલું સેજ તો કોમન સેન્સ રાખ, અને પાપડી ગાંઠિયા જ કહેવાય.
આ પીપળા.
આજે આપણે ક્યાં જવાનું છે?
પાનોડિયા.
પાનોડિયા જવાનું છે. તો મિત્રો આજે ફાઇનલી ફરીવાર પાનોડિયા જવાનું થયું. અને આપણે ગઈ ફેર કેટલા કયા વખતે ગયેલા? મહિના પહેલા કે 15 દિવસ જેવું થયું?
15 દિવસ જેવું થયું.
15 દિવસ જેવું થયું મિત્રો. 15 દિવસ પહેલા પણ અમે મારા સાસરીમાં, હા 20 દિવસ જેવું થયું.
20 દિવસ જેવું થયું.
20 દિવસ પહેલાં પણ મારા સાસરીમાં ગયા હતા, પણ આ વખતે અત્યારે પણ અમારે જવાનું થયું. ગઈકાલે રાત્રે ફોન આવ્યો ને મારા દાદી સાસુને થોડું પેરેલાઇઝ જેવું થોડી અસર બતાવી છે, પણ ફાઇનલી ત્યાં એટ that time એ લોકો દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા પછી દવા ગોળી ચાલુ થઈ ગઈ, પછી એમને અત્યારે બહુ સૌથી સારું છે નહીં રીતિકા?
હું જઉં તો મને ખબર પડે.
પણ કીધું ને કે સૌથી સારું થઈ ગયું,
તો બધા ક્યાં છોકરીઓને આશ્વાસન આલવા કે સારું છે, સારું છે.
એ વસ્તુ સાચું સારું. હા, ત્યાં ડિમાન્ડ બરાબર.
હા,
આ તું મને મારા પપ્પા હે ને તે વધારે થઈ ગયેલું ને, તો મને કઈ ફોન ચેવો આવ્યો કે તારા વગર પીતા નહીં ચા કે દૂધ એમ.
હા હા, ખાતા ખા, હા
એવું મને ફોન આવ્યો. તમે કહો એવું કેમ હશે કે મારા વગર ચા પાણી નહીં કરતા? હું તો તો ગઈ તા તો હપુચી હાલત ખરાબ.
હા. એટલે તને જો, એટલે મિત્રો વસ્તુ સાચી છે. જો અહીંયાથી કહી દે કે આવું થયું છે તો આવતા આવતા બિચારી છોકરીનો કેટલો બધો જીવ ભરે, કેટલું બધું ના કદાચ ના થવાનું કદાચ થઈ જાય તો પછી જવાબદાર કોણ?
હા,
પછી જે ત્યાં થવાનું હતું તો થઈ જ ગયું છે, બરાબર? પણ જે બીજા લોકો છે એ લોકો માટે તો આપણે તકેદારી રાખવી પડે, એટલા માટે એ લોકો આપણા જોડે છુપાવતા હોય. પણ અત્યારે તો બિલકુલ એવું છે જ નહીં, કેમ કે મેં ગઈકાલે સાંભળ્યું છે, એ લોકોએ કીધું કે જે પહેલાં જેટલી હાલત ખરાબ હતી અને પછી અમે દવાખાને લઈ ગયા અને દવા ગોળી ડૉક્ટરે ઇન્જેક્શન, દવા ગોળી બોટલ્સ એવી આપી, એવું કમ્પ્લીટ થઈ ગયું રીતિકા.
એમ તો સારું થઈ ગયું. મારા જોડે વાતે કરી પણ થોડું તોતરાય છે જીભ.
હા, એ તો પેરાલાઇઝની થોડી અસર છે એટલા માટે.
હમ.
અને ખરેખર મિત્રો, જો શિયાળામાં તમારા ઘરે જો ઘરડા લોકો હોય, મમ્મી પપ્પા જેમની ઉંમર વધારે હોય, કેમ કે શિયાળામાં તો બહુ ખાસ આ પેરાલાઇઝનું કિસ્સો બનતો જ હોય છે, તો એટલા માટે બીપીની ગોળી તમારે અવશ્ય સવારે અને સાંજે અપ ટુ ડેટ તમારે આપવાની છે.
એ
નહીં મમ્મી?
એક જ ટાઈમ હોય લેવાની.
એક જ ટાઈમ હોય? સવાર સાંજ ના હોય?
ના, એક જ ટાઈમ હોય.
હોદના કરવી હોય તો હોદના જ કરવાની અને સવાર કરવી તો સવાર કરવાની, પણ હોદના કરી લેવી સારી જમ્યા પછી.
હા, સાચી વાત ને.
સાધના સારા તે સરસ રીતે ઊંઘ આવે ને એમ.
રાત્રે કઈ દવાખાનામાં લઈને જવું? રાત્રે ઘરે ને તો આખી રાત કશું થાય નહીં.
હા.
દિવસે કંઈક થાય તો આપણે દવાખાનામાં લઈ જઈએ.
અને મિત્રો એ જે આ પેરાલાઇઝ થવાનું હતું ને એના આગલા દિવસ તો રીતિકાને એના દાદીએ ફોન મરાડાયો ત્યાંથી મારા સાસુ જોડે, તો કે મારા રીતિકાને તમે ફોન કરો, મારા રીતિકા જોડે મારે કે વેરા વાત કરવી છે કે.
એવું કઈને ફોન મરાઈને ખાતા ખાતા વાત કરી મેં અડધો કલાક, અને પાછું બીજા દિવસ આવું થઈ ગયું.
હા, અરે આવું થઈ ગયું એટલે મન દુઃખ તો થાય ને. તો મિત્રો ગઈકાલે રાતની રીતિકા ભૂખી છે, રીતિકાએ ખાધું નથી.
હમ.
ઓબ્વિયસલી મિત્રો પોતાની દાદી છે, જીવ તો બરે, બહુ ફોર્સ આપણે પર ના કરાય કે તું જીવ ના બારીશ, બરે, કેમ કે પોતાનું માણસ છે એનું, બરાબર. એટલે કે રાતનું રીતિકા જમતા જમતા ઊભી થઈ ગઈ નહીં.
જમતે લઈને જ ફોન આવ્યો આવો કે ફરી થઈ ગયું વધારે એમ.
હા, પછી ઊભી થઈ ગઈ તો કઈ નહીં, પોતાના મમ્મી પપ્પા દાદાની લાગે ને મમ્મી તારે.
લાગે જ નતા મમ્મી પપ્પાનું. હું કેવું નાખતી હતી ઘડીએ ને ઘડીએ.
અરે મારી મમ્મી તો મિત્રો એક મિનિટ બેસે નહીં, ડાયરેક્ટ મોમાનો ફોન આવ્યો ફટાફટ ઉપડી જાય. કરમસદ ગયા છે, અમદાવાદ ગયા છે, નડિયાદ ગયા છે, આણંદ ગયા છે, દરેક જગ્યાએ મારી મમ્મી એમના પપ્પા માટે જોડે ને જોડે જતા નહીં મમ્મી. પણ ભગવાનનું કરવું એવું મિત્રો, બહુ જ બધી કોશિશ કરી પણ એ બચી જ ન શક્યા. Don't worry, be happy મિત્રો. હવે ફટાફટ ચા પી લે છે. તમારી જોડે આ બધી વાત મારે શેર કરવી હતી એટલા માટે સવાર સવારમાં આ બધી વાત મેં શેર કરી દીધી છે. તો મળીએ મિત્રો થોડા પછી, બાકી જવાનું પણ છે, દાઢી પણ બનાવવાની છે, તો ઘરનું તમામ કામ ફિનિશ કરી નાખીએ પછી આપણે જઈએ. Okay, bye. Morning Ruhi, જય માતાજી. Good morning Viru, ભૈલું ગુડ મોર્નિંગ.
એ જે નાનો છે.
નોનો છે એટલા માટે. ગુડ મોર્નિંગ પિયુબેન, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજે સ્કૂલે નહીં જવાનું?
નથી જવાનું, રવિવાર.
કેમ? રવિવાર છે એટલે ખબર પડે, પણ લેસન કરવાની ખબર ના પડે નહીં. એ કગરી કગરી બેસાડવાની તમને લોકોને.
આ ઋષિને થોડુંક શીખાડો, બ્રશ કર્યા વગર ચા પીવો છે. મને આ ઋષિ કહે છે તો હું એને ગોળી કહું છું.
જો એવું નહીં કહેવાનું, તમે બંને બહેનો છો બેટા. ઓય લિસન મી, તમે બંને બહેનો છો બરાબર? આગળ જતા તમારે બંનેને ભેગું રહેવાનું છે, એટલા માટે કોઈએ ટોચડી ભાષા નહીં બોલવાની હો બેટા.
નો.
તારે એના હા, તારે એને દીદી કહેવાની.
નો કે આયા.
શું કહેવાની?
ના કે છે ને સાલી ગોળી એવું બોલે છે.
ના, એવું નહીં બોલો ને બેટા, એ બે એ બેડ કહેવાય.
હું પાણી પીવું ને તો ઘડીએ ઘડીએ ગોળી પાણી પીવા આવે છે એવું કે.
શું કીધું? ના બેટા, એવું નહીં કહેવાય, એવી લેંગ્વેજ નહીં વાપરવાની. શું કીધું? દીદીના માનથી બોલાવવાની. હા, અને વીરને શું કહેવાનું? વીરભાઈ. શું કહેવાનું? હા, અને કે ભૈયા કહેવાનું. હા, ભૈયા.
ભૈયા.
ચાલો મિત્રો, રવિવાર છે તો આપણું ભવિષ્ય જોઈ લે. ઓકે, ધાર્મિક કાર્યો થાય, બિલકુલ સાચી વાત છે મિત્રો, ધાર્મિક કાર્યો થાય, કારણ કે આજે રવિવાર છે તો તમને ખબર છે રવિવાર ભરવા માટે અમૃત બાપાની મેડી એ જવાનું છે. તો ભવિષ્ય આપણું સાચું પડ્યું છે કે ધાર્મિક કાર્યો થાય, કાયદેસર ધાર્મિક કાર્યો આજે થવાના જ છે આપણા.
મારું
તારું મમ્મી મેં નહીં જોયું?
મન જોઈ લે આજે લે મારે.
હા, તો જોઈ લેજા ફટાફટ. પણ મમ્મી ટેન્શનમાં ના મૂકો હો, ખરાબ હોય તો. સિમ્બુ Good morning my boy, good morning, good morning my cute boy, good morning my boy, <laughs> my boy, my ગોડિયા. ઓ ડીકા, ઓ ડીકા, ઓ નો, ઓહો, જો કેટલો એક્ટિવ છે, જો કેટલો એક્ટિવ છે, જો તો કેટલો એક્ટિવ થઈ ગયો, જો એ કેટલો ઊંચો થયો, જો તો. સિમ્બા, જો એમ કહીશ બેસી જજો. Go go, no no no, go back, sit down, sit down, sit, no, sit down, no, sit down Simba, sit down, good boy. જો હે ને બધું મને પપ્પાનું તો. શેક હેન્ડ લાવ, હાથ લાવ, હાથ લાવ. શું જોઈ ગયો? Shake hand, good boy. No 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 no. વાઘ જેવો દોત છે મિત્રો, જો બતાવો તમને દોત, જો જો વાઘ જેવો.
પીહુની કયા રાશિ આવે?
હા, પીહુની કન્યા રાશિ.
પીહુની સેલ્ફિશ. ઉભા રહો, મારું જરા.
શું બનાવો છો અત્યારે?
કઢી બનાવું છું.
તો ફાઇનલી મિત્રો આજે તો કઢી બનાવે છે મારી મમ્મી, મારી ફેવરેટ. કેમ કે મિત્રો અમારે જવાનું છે મારા સાસરીમાં ખબર કરવાનું, તમને ખબર હશે. તો મેં ફાઇનલી હું તો તૈયાર થઈ ગયો છું. હવે મમ્મી કઢી બનાવે એટલે કે દાઢી એમ કરી આવું, રીતે ઘરનું તમામ કામ ફિનિશ કરી નાખે. અને આજે મારી ફેવરેટ કઢી બને છે, તો thank you so much mummy. તો મમ્મી તને એક સવાલ પૂછું, તારી શું ફેવરેટ હતી જો મમ્મીના હાથનું?
બોલ. મારા મમ્મીના હાથનું મને શું ફેવરેટ હતું?
હા, મગ કઢી.
મને મગ કઢી પસંદ હતી. મગ કઢી.
તે મમ્મી એમાં શું હોય, પેલા કઢી બનાવવાની હોય પછી મગ નાખવાના હોય?
પણ એ મારા મમ્મી બનાવે એટલે મને ખબર ના પડે. અમે તો જમવાનું થાય ને તારે જ અમને બૂમો પાડે તો અમે જમવા જઈએ.
જમાય બાકી રમતા હતા.
અમે તો બહુ ખેલી. હા, અમે કદી એ નહીં બનાવે ને તે ઘડી અમે બેઠા હતી તહેવાર પર, છઠ પર હે ને મારા મમ્મી હમણાં પેલો દાળ ભાત ને શીરો બનાવીને ખવડાવીને અને અમે ઊંઘી જઈએ ને તો સવારમાં અમે ઉઠીએ ને ત્યાં તો પૂરીઓ, ઢેબરા બધું બધું બનાવેલું ને ડબ્બા ભરેલા હોય.
હા હા હા, તૈયાર હોય એટલે બધા વહેલા ઉઠે મમ્મી?
અમે ઉઠીએ ને તારે.
બરાબર. પણ એમ બાય એટલા બધા વહેલા બનાવી દે?
ના, રાતે જ બનાવે.
રાતે જ બનાવી દે એમ? તમે ઊંઘી જાઓ પછી?
રાતે જ બનાવે. અમને ઊંઘાડ્યા પછી તમે.
તમે શું પસંદ હતું તમારા મમ્મીના હાથનું?
ડુંગળી બટાકાનું શાક ને ઝાલર ને બટાકા રીંગણનું.
શું વાત છે, ત્રણ સબ્જી ફેવરેટ એમ તમારી?
એવું નહીં, બટાકા રીંગણ, બટાકા અને રીંગણ ને ઝાલર આવે એ મય નાખી દેવાના અને અજમાને વઘારથી મસ્ત લાગે ચોરાનું શાક.
હા, જોઈ લો મિત્રો. સિબાનો, સિબાનો, તમારું શું ફેવરેટ હતું તમારા મમ્મીના હાથનું?
સેવ ટામેટા.
સેવ ટામેટાનું શાક. શું વાત છે. બાબા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તમારા મમ્મીના હાથનું તમને શું ફેવરેટ હતું?
શું?
એવું નહીં, એટલે તમે બાબા નાનપણથી મોટા થયા બરાબર તમારા મમ્મી જોડે.
હા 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 હા.
હવે બચપનથી લઈને કે તમે જ્યાં લગી મોટા થયા ત્યાં લગી તમારા મમ્મીના હાથનું તમને શું પસંદ હતું?
હમ. કઢી.
કઢી તો મને પસંદ છે મારા મમ્મીના હાથની.
એટલે મારી મમ્મી કઢી બનાવતી, બહુ મસ્ત બનાવતી હતી.
જોરદાર. જોઈ લો મિત્રો, હું
હા, અને સરગવાની શીંગો, દહીં, સરગવાની શીંગો, શીંગો અને રોટલી, બાજરીના રોટલા, સરગવાની શીંગો.
સરગવાન સિંગો અને રોટલી, સરગવાન સિંગો નહીં,
હા, મેં દહીં નાખીને એવી ટેસ્ટી બનાવે, મસ્ત બનાવે લાગે.
જોરદાર લાગે ને. તો જોઈ લો મિત્રો, હારે મારા દાદી જોઈ લે, લવ you so much દાદી. તો ફાઇનલી દાદીની પણ આપણે યાદ આજે કરી લીધા છે. અને સિમ્બો બહુ આજે, ઓય સિમ્બા શું થયું? જો બીજા કૂતરાને જોઈ કે એટલે સિમ્બો અત્યારે ભસે છે. સિમ્બા કમ.
પેલા પૈસા લઈ આવીને ઉપર
સામે વાળું કૂતરું તો ભસતું નહીં અને હમે જો
કોનું લઈને આવ્યો આવ્યો?
ખબર નહીં, જોવો ને. રીતિકા, કેટલી વાર વખત જવાની આપણે?
હમ. ખાવાનું બનાવી દઈએ એટલે જઈએ.
શું કહું છું?
જમવાનું બની જાય એટલે જઈએ. ખાલી કચરા પોતું જમવાનું જ બાકી, બીજું બધું પતી ગયું કામ.
એ જો જો, महामुकाबला भी हो चुका है। देखो अभी ये लैब्राडोर है और ये जर्मन शेफर्ड है। यहाँ पे महामुकाबला हो चुका है।
ये जीत गया रे, हार गया। ये मेरा सिम्बा।
हट हट, नो नो सिम्बा। તને તાર મમ્મીનું શું ફેવરેટ છે જમવાનું? આપો જોતો.
મેં ના કીધું હમણાં કારેલાનું શાક
ફટ કારેલાનું શાક.
અને મામીનું કહો ફ્રેન્ચ ફ્રાઈઝ અને દાદીની કઢી.
ફાઇનલી મિત્રો, મારી મમ્મી જો કઢી બનાવી છે ને, હજુ તો કઢી બનાવવા વાર છે મમ્મી.
એટલે આ વઘાર્યું ને એટલે બફાઈ જાય, તુવેરો બફાઈ જાય ને ડુંગળી બફાઈ જાય તો લગી આપણે પેલું બધું બીજું શેકાવા જવાનું.
હા હા, શેકાવા દેવા ને. તો ફાઇનલી મિત્રો, આપણી સિમ્બાની ખીચડી પણ તૈયાર છે અને સિમ્બાના સોયાબીન આ જો, આ સિમ્બાના સોયાબીન છે. બાકી સિમ્બાને હા કઢી માટે દહીં નહીં લાયા?
દહીં દહીં મંગાવવાનું, દહીં હાલા મંગાવેલું છે ને હજુ તો.
મમ્મી સિમ્બા માટે મંગાવજે.
હા,
હા અંબે માં. તો કઈ નહીં મિત્રો, ફટાફટ સિમ્બાને સોયાબીન આપી દઈએ, ભાત આપી દઈએ અને એના માટે બે ઈંડા છે જોતા. બાકી પ્રોટીન માટે આપણે આપવું જરૂરી છે. એટલે મિત્રો, મમ્મી તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાની સાડી પહેરીને. હવે અત્યારે અમે નીકળીએ છીએ હવે જવા માટે. અને જો મામાને ઘેર જવા માટે જજો, માથાનું તો તેલ પણ નાખ્યું નથી. શું લગાવો છો? બોરોપ્લસ લગાવો છો?
બોરો પ્લસ, બધા હાથ ફાટી ગયા.
જોરદાર જોરદાર તૈયાર થઈ ગયા.
અને એ નહીં લગાઈ કે
લિપસ્ટિક નહીં લગાવવાની? લિપસ્ટિક
ના, નોર્મલ જ જવાનું.
લગનમાં જવાનું હું તે લિપસ્ટિક લગાવવાની.
<laughs> નથી આવતી
ખાલી.
કેમ?
સિમ્બાને વોશરૂમ કરવાની હોય એટલે.
શું વાત છે, એટલે બધા સિમ્બાને પ્રેમ કરું છું. વાહ વાહ ભાઈ.
લાવી
ચલો મિત્રો, સિમ્બા માટે સ્પેશિયલ અમારી પીહુ ઘરે રહે છે. જો સિમ્બાના કલાકે કલાકે વોશરૂમ લઈ જવાનું હો.
પીપી કરે પીપી.
અને ખાવાનું કયો?
એ 3 વાગે આપવાનું, જે કે મેં ઉપર કબાટમાં મૂક્યું છે ને, એક 10 રૂપિયાની છાશ લાવજે અને છાશ અંદર થાળીમાં વેડી દેજે, પછી મિક્સિંગ કરીને 3 વાગે ખવડાવી દેજે.
આ કપડો પહેરાવું. જા, પીપી કરે પેન પહેરાવું, જા.
ઓકે, ડન ના?
પીપી કરે પેન પહેરાવું.
તો વાંધો નહીં.
ડન.
જીલું કેટલા વાગે
પતી ગયું હવે, રેડી જ છે.
રેડી છે બધા લોકો?
હમ.
વીરને કપડાં પહેરાય ને?
ના, બાકી.
ઓકે. સાડી કેમ લાવી લીધું?
આ તો લાયેલી કેમ
જોરદાર સાડી, મને બહુ ગમી આ સાડી. તો ક્યાં ક્રિસ્તી પહેરી કેમ નહીં તા? તે આજે જ પહેરી ને?
આજે જ પહેરી,
શું વાત છે, આજે ઉદઘાટન કર્યું?
ઉદઘાટન કર્યું આજે.
જોરદાર જોરદાર સાડી છે. એકલું નહીં લાગે?
ના,
નહીં લાગે ને? અને લિપસ્ટિક શું કા કરી છે? તારે આવવાનું નહીં તો?
ખાલી ખાલી ઓટફટ.
તો મિત્રો કે બપોર થઈ ગઈ છે અને અત્યારે મેં નીકળે છે હવે ત્યાં જવા માટે. બોલ, મેં માસીનો ફોન હશે, જ્યોત્સનાનો ફોન હશે,
ના, માસીનો ના હોય, જોશના તો આઈને ગયો,
તે કોણ હશે?
ખબર નહીં આવે,
ઉપાડ
પણ આજે ચેનું થઈ ગયું.
જલ્દી ઉપાડ મમ્મી.
હલો
તમારા મામીનો.
પાર્વતીનો
<laughs> મમ્મીની શું થાય મમ્મી?
બોલ ભાભી.
ભાભી. મમ્મી જૂના જમાનાનો ફોન જોતો
હેલો હેલો, શું કરા કઈ
લાસ્ટ લાગે હો વિનર બી.
હવ, પહેરાઈ દેવાનું બધાને.
ઓ વિનર રીતિકા ટી શર્ટ શર્ટ જોરદાર લાગે નહીં?
હા, શર્ટ બહુ સરસ લાગે.
એકદમ ક્યુટ બોય લાગે છે મારો.
શર્ટ બહુ જ મસ્ત લાગે એને.
હું જો હતા.
તું તો નહીં સારી લાગતી. અમારા ઘરનો ક્યુટ છોકરો વીર છે, તું નહીં. ઓકે ઓકે ઓકે, તું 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 છું તું છું. <laughs> જોરદાર અમારે વીર છે ભાઈ, વીર. અને લિપસ્ટિક કોને કરી? તો મિત્રો અમે તો અહીંયા ફસાયા છે ફાટક આગળ, આપ જોઈ શકો છો અહીંયા તો રોલર વાગે છે, જોઈ લો. અને I think 20 minute અમે ઊભા છે. અમે તો થાકી ગયા યાર, કાયદેસર 20 મિનિટથી થાકી ગયા છે ભાઈ, પણ હજુ આ લોકોનું કામ પત્યું નહીં.
બોલો ને.
આ જો એટલે મિત્રો ટ્રાફિક કેટલું બધું છે,
થઈ ગયું.
બહુ બધું ટ્રાફિક છે ભાઈ, બહુ ટ્રાફિક છે. મિત્રો જો હવે મોસંબી ખાઈએ, કેમ કે ટાઈમ જતો નથી એટલે મોસંબી ખાઈ લઈએ. હવે આ ગેટ ખુલશે ને તો એવું લાગશે કે મહાભારતનું યુદ્ધ થયું ને એવું લાગશે, કેમ કે પાછળ એટલી બધી એ ગીર્દી છે અને આગળ એટલી બધી ટ્રાફિક છે. પણ અમે તો પહેલા નહીં કરવાના ભાઈ. જો બધા આગળ ઊભા છે, ચઢાઈ કરવા માટે આગળ ઊભા છે બધા. કેટલા બધા આવી ગયા પાછળ.
હે ને મહાભારત યુદ્ધ ચાલશે ને. તો ચાલો મિત્રો, હવે જઈએ છીએ મારી સાસરીમાં અને 20 મિનિટોમાં ત્યાં જ બગડી છે. બાકી પોકતા પોકતા મિત્રો કેટલા 3 વાગી ગયા. જો ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને કોઈના ઘરે મહેમાન ગતિ કરવા જઈએ તો 3 વાગે મહેમાન ગતિ કરવા કોણ જાય? મને એમ કહો, કોણ જાય? અને આ લોકો જાય છે, બોલો, મહેમાન ગતિ કરવા માટે 3 વાગે જાય છે. બીજે બધાને વિચારમાં પડી જશે કે આ કેવા મહેમાન, બધા સવારમાં આવે, બપોરમાં આવે, આ લોકો 3 વાગે આવે મહેમાન ગતિ કરવા માટે. તો મિત્રો મોડું એટલા માટે થયું, ઘરથી જ મોડા નીકળ્યા. આ ફાટકની આપણે વાંક ના કઢાય, કેમ કે તો એમનું કામ કરતા હતા. તો કંઈ નહીં મિત્રો, ફટાફટ ખબર અંતર પૂછીને પાછું વળવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. ત્યાં તો બ્લોગનું, ત્યાં મારા સાસરીનો બ્લોગ તો ત્યાં શૂટ નહીં કરતો, કેમ કે એ લોકોને સોશિયલ મીડિયામાં આવતા થોડી શરમ લાગે છે, ઘણી વખત મેં તમને કીધું છે. તો કોઈ નહીં, મળીએ થોડી પછી, ઓકે. અને આ ફાર્મ પર જો મિત્રો કે જર્મન શેફર્ડ મેં જોયું હતું, પણ અત્યારે જર્મન શેફર્ડ નથી. બાકી હોય ને તો હું જો નથી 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 નથી. બાકી અહીંયા જે ફરતો હોય મારા સિમ્બા જેવો જ છે, સેમ પીસ. પણ જ્યારે આ રૂટ પર હું નીકળું ને ત્યારે એ એને જોવું જ, પણ આ ફેરે નથી. બાકી તમને બતાવે છે. ઓકે, તો કંઈ નહીં, મળીએ થોડે પછી. મિત્રો અમે ખબર અંતર પૂછીને પણ પાછા ઘરે વળી ગયા છે, પણ રીતિકા અત્યારે ત્યાં રહી છે. ખબર નહીં, ઘરેથી તો પ્લાન નથી કર્યો કે હું ત્યાં રહેવાની છું, પણ એની દાદીની પરિસ્થિતિ થોડી ખરાબ છે અને એમની ગંભીર પરિસ્થિતિના કારણે એનું મન ના ચાલ્યું પાછું આવવાનું. તો કંઈ નહીં મિત્રો, અમે ઘરે એકલા પાછા જઈએ છીએ. નહીં મમ્મી?
રહેવું પડે, દાદીની પરિસ્થિતિ એને ખરાબ હોય ને તો રહેવું ત્યાં રહેવું પડે.
હા, રહેવું પડે, વસ્તુ સાચી. કારણ કે મિત્રો એની દાદી કહેવાય, જો કે એના મારા સસરાના મમ્મી એમની દાદી છે ઋતિકાની, એમને થોડો પેરાલાઇઝનો અસર છે, પેરાલાઇસિસનો, અને થોડોક એનું મોં એમનું જે ખરું ને એ વાંકું વળી ગયું છે ને બોલવામાં તકલીફ પડે છે. તો પછી એનું પરિસ્થિતિ થોડી ખરાબ છે, તો વિચાર્યું કે મૂકો આપણે પણ બહુ ખાસ ફોર્સ કરાય નહીં અને ત્યાં એને રાખવી જરૂર છે, કેમ કે એની દાદીને પણ સારું લાગે અને ઘરમાં મદદ પણ થાય, એટલા માટે આપણે બહુ ફોર્સ ના કરાય. તો મિત્રો અત્યારે અમે જે છે હવે ઘરે, અને ઘરે જતા જતા આપણે મોટી ખડોલ જવાનું છે, કેમ કે આજે રવિવાર છે, લાસ્ટ રવિવાર, અને પાંચમો રવિવાર પૂરો ભરી દઉં એટલે મારા તમે 5 રવિવાર પૂરા થઈ જાય. તો મિત્રો કંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે 2 દિવસ રીતિકા રહેશે, પણ દિવસ એનો ભય મૂકવા આવશે. તો મળીએ થોડી વાર પછી, ઓકે બાય. તો ચાલો મિત્રો, અહીં આ બ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે સાંજ પડી ગઈ છે અને ઘરે પણ પાછા આવી ગયા છે અને ખૂબ થાકી ગયો છે તમારો ભાઈ, અને તમારો ભાઈ આજે ઘરમાં અકેલો છે. તો કંઈ નહીં, આપણી સાથે સિમ્બા છે, સિમ્બા પણ શાંતિથી સૂમે છે. આપ જોઈ શકો છો કેટલો લાંબો થઈને ઊંઘ્યો છે, જુઓ તો ખરા, કોઈ ટેન્શન નથી એને તો ભાઈને. તો મિત્રો પથારી પણ આપણે કમ્પ્લીટ કરી દીધી છે. રીતિકા 2-3 દિવસ ત્યાં રહેવાની છે અને પછી એનો ભાઈ ત્યાં આપણા ઘરે મૂકવા આવશે પાછા.
એમની દાદીની તબિયત થોડી ગંભીર છે, એટલા માટે રહેવું જરૂરી છે. આપણેથી બહુ ફોર્સ પણ ના કરીએ, તમને મેં પહેલાં વાત અગાઉ પણ જણાવ્યું છે. તો કોઈ નહીં, 2-3 દિવસની તો વાત છે, કંઈ નહીં, મેનેજ કરી લઈએ મિત્રો. તો vlog તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમને એવું લાગતું હશે કે તમારે સાસરીનો બ્લોગ પિયુષ તમે દાદી સાસુ તમે કેમ ના બતાવ્યા, તો મિત્રો ત્યાં એક રૂરલ વિસ્તાર છે, ગામડાવાળો વિસ્તાર છે, એટલા માટે એ લોકોને સોશિયલ મીડિયામાં આવવાનું બિલકુલ પસંદ નથી. એટલા માટે હું ત્યાંનો બ્લોગ શૂટ નથી કરતો. બાકી આપણા જેવું નથી ત્યાં આગળ, બરાબર? એટલા માટે બાકી આપણાવાળા બધા લોકો તો ફ્રીડમવાળા છે, સોશિયલ મીડિયા પર આવતા કોઈ શરમાતા નથી, પણ ત્યાં આવા ગામડાના લોકો છે એટલા માટે થોડું એ લોકો પ્રાઇવસી રાખે છે. તો કોઈ નહીં, don't worry, be happy મિત્રો. અત્યારે થોડી તબિયત એમની ગંભીર છે, એટલા માટે ત્યાં રીતિકા 2-3 દિવસ માટે રહે છે. થોડું જીવ એનો પોચો છે તો વાત વાતમાં રડી જાય છે અને જીવ એવું બારે છે, તો મૂકું ત્યાં તું રહે, જે કદી તને પણ સારું લાગે અને એમના મમ્મી પપ્પાને પણ સારું લાગે. તો ફાઇનલી કંઈ નહીં, ઘરે આવી ગયા છે, ઊંઘવાનો સમય થઈ ગયો છે ને બ્લોગને હું એન્ડ આપું છું. તે બ્લોગ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને તેટલો મિત્રો મારો જે પણ બ્લોગ હોય એ આગળ તમારા સગાવાળાને શેર કરતા રહેજો અને સારી સારી એવી કમેન્ટ કરતા રહો. એકદમ જોયા જેવું ના કરશો, કમેન્ટ કરો તો હું મોટિવેટ થઉં, મને પણ ખબર પડે કે તમે ક્યાં ક્યાંથી મારો બ્લોગ જોવો છો અને છેક અંત સુધી બ્લોગ જોવો છો એ પણ મને ખબર પડે. તો સારી એવી કમેન્ટ કરો તો હું લાઇક આપું તો મને પણ ખબર પડે કે તમે મારા પૂરેપૂરા બ્લોગ જોવો છે. Okay, bye, good night, take care, જય શ્રી કૃષ્ણ.